હેલો મિત્રો, જય સુરાપુરા દાદા. ઘણા લોકોને મનમાં સવાલ થતા હશે કે સુરાપુરા ધામ ભોળાદમાં અમારા કામ થશે કે નહીં થાય. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે ત્યાં કામ થાય છે કે નહીં, અને થાય છે તો કેવી રીતે થાય છે. મિત્રો, સુરાપુરા ધામમાં દાદા પર તમારી શ્રદ્ધા જો હોય ને તો તમારું 101% કામ થાય છે. તમને શ્રદ્ધા ના હોય તો કામ ન થાય. તો તમારું કામ ના થાય એનું કારણ એ છે કે તમને દાદા ઉપર શ્રદ્ધા નથી. તો તમારે દાદા ઉપર પૂરી શ્રદ્ધા રાખી સુરાપુરા ધામ ભોળાદ જવું, તમારું કામ ચોક્કસ થશે. શ્રદ્ધા હોય તો તમારી કુળદેવી પણ તમારું કામ કરે. તો તમારું કામ ન થવા પાછળનું કારણ એ છે કે તમને તમારી કુળદેવી ઉપર ભરોસો નથી, એટલે તમારું કામ થતું નથી. બાકી એકવાર ભરોસો રાખી પૂરા મનથી યાદ કરો એટલે કોઈ ભુવા પાસે જવાની જરૂર નથી, તો તમારું કામ એની મેળે થઈ જાય છે. અને આ સુરાપુરા ધામમાં ઘણા બધા કામો થયા છે, માટે તમે પૂરી શ્રદ્ધા રાખીને ત્યાં જાઓ, તમારું કામ ચોક્કસ થશે. જય સુરાપુરા દાદા.